અત્યારે ડિસેબિલિટીના પ્રકાર વિશે હું જાણકારી મેળવવા માગું છું કે પીડબ્લ્યુડીના જે બાળકો હોય એમાં સર, એલડી એટલે?
પીડબ્લ્યુડી એક્ટ એટલે કે પર્સન વિથ ડિસેબિલિટી એક્ટ 2016 અંતર્ગત જે અલગ અલગ પ્રકારની ડિસેબિલિટી છે એ કુલ 21 પ્રકારની ડિસેબિલિટીની અંદર કવર્ડ છે. એટલે કે અલગ અલગ પ્રકારની 21 પ્રકારની દિવ્યાંગતાનો સમાવેશ અલગ અલગ પાંચ પ્રકારની કેટેગરીમાં કરવામાં આવ્યો છે.
બરાબર.
આ જે પાંચ પ્રકારની કેટેગરી છે એટલે આપણે સમજીએ કે એ, બી, સી, ડી અને ઈ. આ પાંચ પ્રકારની કેટેગરી થઈ.
બરાબર.
આમાંથી જે ગવર્મેન્ટ વેકેન્સી અને ગવર્મેન્ટ રિઝર્વેશનની વાત કરીએ તો દિવ્યાંગો માટે આરપીડબ્લ્યુડી એક્ટ 2016 અંતર્ગત ટોટલ 4% વેકેન્સી અભ્યાસ અર્થે અને રોજગારી અર્થે વેકેન્ટ રાખવામાં આવે છે અને રિઝર્વેશન રાખવામાં આવે છે.
બરાબર.
આ જે પાંચ પ્રકાર આપણે જે એબીસીડી ઈ કીધા, તો એમાંથી કોઈ ચાર પ્રકારની કેટેગરી બને છે.
બરાબર.
એટલે કે એ પ્રકારની કેટેગરી એ, બી પ્રકારની કેટેગરી બી, સી પ્રકારની કેટેગરી સી અને ડી અને ઈ ભેગી થઈને એક પ્રકારની ડિસેબિલિટીનો ગ્રુપ બને છે.
બરાબર.
એ પ્રકારની ડિસેબિલિટીનો અર્થ એવો થાય કે જેની અંદર બ્લાઇન્ડ અને લો વિઝન આવે છે.
બરાબર.
ખાસ આ વખતે અને આ સમયે આપણે ક્લેરિફિકેશન આપવાનું થાય, લો વિઝન એટલે જે છોકરાઓ ફક્ત 40%થી લઈને 70%ની રેશિયાની વચ્ચે જેમની ડિસેબિલિટી છે એ છોકરાઓ લો વિઝનના કેસમાં આવશે. એમનું જે ડિસેબિલિટી સર્ટિફિકેટ છે, મેડિકલ સર્ટિફિકેટ, એની અંદર લો વિઝન શબ્દ મેન્શન હશે.
બરાબર.
અને જ્યારે 100% ડિસેબિલિટી બ્લાઇન્ડ છે, એટલે કે એ છોકરો સ્વાભાવિકપણે કે એ કાં તો અંધની વ્યાખ્યામાં આવે છે, તો એ બ્લાઇન્ડના કિસ્સામાં એને ફક્ત બ્લાઇન્ડ લખ્યું હશે અથવા બી લખેલો હશે.
બરાબર. બરાબર.
બીજા પ્રકારની જે ડિસેબિલિટી છે એ બહેરા મૂંગાની.
બરાબર.
એટલે બહેરા મૂંગા એટલે કે બી પ્રકારની કેટેગરી, જેની અંદર ડેફ એન્ડ મ્યુટ અને હાર્ડ ઓફ હિયરિંગ, એચએચ. હવે પાછો પ્રશ્ન થાય, એચએચ એટલે શું થાય? એચએચ એટલે hard of hearing. Hard of હિયરિંગનો અર્થ એવો થાય કે જે ડિસેબિલિટીના મેડિકલ સર્ટિફિકેટના આધારે 40થી 70%ના આધારે જે પણ મેચ કરે છે છોકરાઓના સર્ટિફિકેટ, એના આધારે 40થી 70% જે છોકરાઓને છે એ હાર્ડ ઓફ હિયરિંગ એટલે કે એચએચ કેટેગરીમાં ગણાશે. અને જે 70% એટલે કે 100% જેટલું સર્ટિફિકેટમાં દર્શાવે છે, દેખાવે છે, જે ટોટલી બહેરા મૂંગાની કન્ડિશનમાં એટલે કે ડેફ એન્ડ મ્યુટ અથવા આપણે એને કહી શકાય હિયરિંગ ઇમ્પેર્ડ કેન્ડિડેટ, એ બી પ્રકારની કેટેગરીમાં આવે છે.
બરાબર.
અને આપણે વાત કરીએ કે હવે નેક્સ્ટ કેટેગરીનો પ્રકાર છે સી પ્રકારની કેટેગરી. સી પ્રકારની કેટેગરી એટલે કે જે શારીરિક ખોડખાંપણ ધરાવતા હોય છે. ખાસ કરીને આ જે સી પ્રકારની કેટેગરી છે એની અંદર બહુ જ અધધ ઘણા બધા પ્રશ્નો અને વિશ્લેષણ, કન્ફ્યુઝન રહેલું હોય છે.
આખી જે વસ્તુ છે ડિસેબિલિટી નથી સમજાતો, ક્યાંક ને ક્યાંક છોકરાઓ એનાથી સફર થાય છે. જે એમની સાથે કામ કરવા રહેલા એનજીઓ સંસ્થાઓ અથવા ગવર્મેન્ટ ઓફિસરો જે આ છોકરાઓ સાથે ડીલિંગ કરે છે, ક્યાંક ને ક્યાંક એમને પ્રશ્નો થાય છે કે આ પ્રકારની ડિસેબિલિટીમાં શું આવતું હશે.
બરાબર.
આજે સી પ્રકારની કેટેગરી છે, એની અંદર શારીરિક ખોડખાપણ આવતા હોય. શારીરિક ખોડખાપણની અંદર અલગ અલગ આપણે જોઈએ છે કે એક હાથેથી વિકલાંગ હોય, બે હાથેથી દિવ્યાંગ હોય, કોઈ એક પગેથી હોય, કોઈ બે પગેથી હોય, કોઈ એક સાઈડ ડાબી સાઈડ હેમીપેરેલિસિસ હોય, કોઈ જમણી બાજુ હેમીપેરેલિસિસ હોય, અથવા કોઈ એવો છોકરો હોય કે વિદ્યાર્થી હોય કે જે ફોર લિમ્બ, બંને પગ બંને હાથથી પણ દિવ્યાંગતા ધરાવતો હોય.
બરાબર.
તો આ પ્રકારની જે કેટેગરી છે એ સી પ્રકારની કેટેગરી થઈ. ખાસ કરીને આપણે આની અંદર અલગ અલગ પ્રકારના કેટેગરી જોવા મળે કે વન આર્મ એટલે OA, one leg એટલે OL, one arm one leg OAL. આ ઉપરાંત જે બીજા પ્રકારની કેટેગરી આની અંદર તે સી પ્રકારની કેટેગરીની અંદર જે હજી એક આવે સેરેબ્રલ પાલ્સી, સીપી. સામાન્ય રીતે અમુક કિસ્સાની અંદર એવું થાય, સીપી એટલે એવો પ્રકારનો એક દિવ્યાંગતાનો પ્રકાર કે જ્યાં એવા પ્રકારની દિવ્યાંગતા કે જ્યાં આખું બોડી એની દિવ્યાંગતાની અંદર ઇન્વોલ્વ હોય.
બરાબર.
એટલે કે આપણે ઘણી વખત 40% જેવા સીપી હોય તો આપણે એવું કહી શકીએ કે એના ધ્રુજારી ઓછી થતી હશે, પણ
સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ છે.
એક્ઝેક્ટ.
ઓકે.
ક્યારેક ને ક્યારેક આ જે સીપી છે એની સાથે બ્રેઇન પણ એક ડેમેજ થતું જોવા મળે છે, પણ એ અલગ કિસ્સાની અંદર આવે છે.
બરાબર.
આપણે વાત કરીએ કે અલગ અલગ આ ઉપરાંત જે નવી નવી ડિસેબલ 21 પ્રકારની કેટેગરીમાંથી આમાં બહુ બધી સારી એવી કેટેગરી ડિફાઇન કરેલી છે ગવર્મેન્ટે. એમાંની સૌથી ઇમ્પોર્ટન્ટ એક લેપ્રસી ક્યુર્ડ એલસી કરીને આવે છે, લેપ્રસી ક્યુર્ડ. હવે એની આપણે ઇન્ટરનલ બોડીના વાત જોઈએ તો એમાં કોઈ ખામી નથી, પણ બાહ્ય બોડીની ત્વચા ઉપરની વાત એક ડિસેબલ દેખાય છે.
બરાબર.
આ ઉપરાંત જે એસિડ એટેક વિક્ટીમ એટલે કે એસિડ એટેકનો જે ભોગ બનેલા જે વ્યક્તિઓ છે એને double AV AAV acid attack વિક્ટીમના ભાગમાં એ પણ એક પ્રકારની દિવ્યાંગતાની અંદર જ ગણતરી કરેલી છે. ત્યાર પછી જે હવે આપણી પાસે ચોથા પ્રકારની ડિસેબલ કેટેગરી છે એટલે કે ડી અને ઈ કેટેગરી, જેની અંદર ડી પ્રકારની એવી કેટેગરી કે જે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી, માનસિક દિવ્યાંગ જેને આપણે કહીએ છીએ, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી અથવા મેન્ટલી રિટાર્ડેશન.
બરાબર.
આની અંદર આપણે એ પણ જોવાનું હોય કે જ્યારે આઈક્યુ લેવલ મેક્સિમમ 69 સુધી જાય છે ત્યાં સુધી ટ્રેનેબલ આઈટીઆઈઝની અંદર ટ્રેનેબલ થાય છે, પણ 70 કરતાં અપ જાય છે તો આઈટીઆઈની અંદર ફોર્મલ ટ્રેનિંગ માટે એ છોકરો લાયક મતલબ યોગ્યતા પાત્ર થતો નથી. એનું કારણ એવું છે કે આવા પ્રકારના છોકરાઓને કંઈક ને કંઈક એક સ્પેશિયલ કેરટેકરની રિક્વાયરમેન્ટ હોય અથવા એને એક સ્પેશિયલ એટમોસ્ફિયર જોઈએ, એની સાથે એક કોઈ કેરટેકર હોવું જોઈએ. જ્યારે આપણે જે ફોર્મલ ટ્રેનિંગ આપીએ છીએ તો એની અંદર એ છોકરાઓ એડજસ્ટેબલ થતા નથી. એના આધારે જે ડી પ્રકારની જે કેટેગરી છે, intellectual disability, mentally mind retardation, mild જે પ્રકારની ડિસેબિલિટી છે, એનું જે મેન્ટલી એટલે કે જે આપણે કે મનોવૈજ્ઞાનિક મગજની દ્રષ્ટિએ વિકાસ થવો જોઈએ એ એટલો વિકાસ થયો નથી, જે આ ડી પ્રકારની કેટેગરી થઈ. એની પછી જે આપણી પાસે આવે છે ઈ પ્રકારની કેટેગરી. ઈ પ્રકારની કેટેગરી એટલે કે એવી કે આ જેટલી પણ A B C D E ABCD ચાર પ્રકારની દિવ્યાંગતા છે, એમાંથી એક કરતાં વધારે દિવ્યાંગતા કેટેગરી આવતી હોય.
બરાબર, મલ્ટિપલ.
મલ્ટિપલ ડિસેબિલિટી, એક્ઝેક્ટ, જે એમડી તરીકે ઓળખાય, મલ્ટિપલ ડિસેબિલિટી. તો જે એમટી પ્રકારની, એમડી પ્રકારની ડિસેબિલિટી છે એમાં આમાં સમાવેશ થાય છે. અલગ અલગ પ્રકારની, ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ કે કોઈ છોકરો બહેરા મૂંગાની કન્ડિશનમાં હોય, એની સાથે સાથે એને આંખની પણ દ્રષ્ટિની વિઝન ઓછું હોય, એટલે કે એ તો એ હાર્ડ ઓફ હિયરિંગ છે, સાથે સાથે કેવો છે, લો વિઝન પણ છે. અથવા આપણે વાત કરીએ કે ઘણા એવા પણ છોકરાઓ આપને જોવા મળે, એક તો બહેરા મૂંગા છે, totally 100% deaf and mute છે, સાથે સાથે 100% બ્લાઇન્ડ પણ છે. પાછા એવા એની જિંદગીની અંદર એક્સેસેબલ કોઈ નથી, એ તો બોલી શકતો નથી, સાઇન લેંગ્વેજમાં પણ વાત કરી શકતો, તો એમના માટે પણ અલગ એક બધું કાર્ય થાય છે. ગવર્મેન્ટ રિઝર્વેશન પોલિસીની અંદર સરકાર સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવના ભાગરૂપે અલગ અલગ પ્રકારની ગવર્મેન્ટ જોબને નોટિફાઈ કરે છે. એના રોસ્ટર પ્રમાણે દરેક ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ, એ ચાહે સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય, સ્ટેટ ગવર્મેન્ટ હોય, કોઈ પીએસયુ હોય, કોઈ પણ પ્રકારની જે અલગ અલગ પ્રકારની જે કંપનીઓ અથવા જે સરકારી યુનિટ છે એની અંદર 4 ટકાના રિઝર્વેશન રેશિયા સાથે અત્યારે બહાર પાડી રહ્યું છે. મેક્સિમમ દિવ્યાંગ લોકો પોતાની કેટેગરીને બરોબર રીતે ફોર્મ ભરતી વખતે ઓળખે કે અચ્છા, હું આવા પ્રકારનો દિવ્યાંગ છું તો હું આવા જ પ્રકારની ડિસેબલ કેટેગરીની અંદર ફોર્મ ભરું. અન્યથા શું થાય છે કે છોકરાઓ ફોર્મ ભરી દે, એક્ઝામ આપી દે, એક્ઝામ આપ્યા પછી એ જે ફાઇનલ સિલેક્શન થઈ જાય, સિલેક્શન થઈ ગયા પછી મેડિકલ બોર્ડ માટે રિફર થાય ત્યારે મેડિકલ બોર્ડ જે છે એ શું કરે છે કે એને રિજેક્ટ કરે છે.
નમન, આ બાજુ હવે ચહેરા ઉપર બધાને દેખાય, મારા ઉપર એમ રાખો કેમેરો. અને એલડી જે શબ્દ અહીંયા જે આપણા સિલેબસમાં થોડાક શબ્દો છે કે ઘણી વખત ક્લાસ વન અધિકારી, ડેપ્યુટી ડાયરેક્ટર કે અન્ય લોકોને પણ ઘણીવાર એમાં પૂછવું પડે કોકને, અથવા તો વોટ્સઅપમાં, ગૂગલમાં હું જોવું પડે. દિવ્યાંગના વાલી હોય તો એને પણ ના ખ્યાલ આવે, એ અમને પૂછપૂછ કરે. ખરેખર તો એ ખરેખર ડૉક્ટરનો વિષય છે, પણ આપણે સ્પેસિફાઈડ અત્યારે એટલા માટે કરવા જઈ રહ્યા છીએ કે આઈટીઆઈ કે બીજી શૈક્ષણિક સંસ્થાઓમાં પણ આ જ વસ્તુ લાગુ પડે. તો એલડી જે એનો મતલબ શું છે? એલડી એટલે?
એલડી એટલે લોકોમોટર ડિસેબિલિટી. જે આપણે સી પ્રકારની કેટેગરીની વાત કરી છે એ એને બીજી ભાષામાં લોકોમોટર ડિસેબિલિટી પણ કહેવાય, ઓર્થોપેડિકલ હેન્ડીકેપ ઓએચ પણ ગણતરી થાય.
એટલે બે નામ છે એના, ઓએચ અને લોકોમોટર.
આખરે Locomotor disability, જી જી.
બરાબર. પછી બીજો શબ્દ છે એલસી. એલસી એટલે શું?
એલસી એટલે લેપ્રસી ક્યોર્ડ, જેને આપણે ગુજરાતીમાં કહીએ કુષ્ઠ રોગ.
આ એટલે જે કુષ્ઠ રોગી, ચર્મ રોગી હોય એ પણ એમાં ગણાય છે.
હા, એ પણ વ્યાખ્યામાં આવે છે.
એનું બીજું કાંઈ નામ છે એલસીનું?
નહીં નહીં, એલસી એટલે કુષ્ઠ રોગ એક જ છે.
અથવા ડીડબલ્યુ એટલે શું છે સર?
ડીડબ્લ્યુ એટલે ડ્રોફ્ટિઝમ, જેને આપણે બોનાપન કહીએ, જેનું હાઇટ ઓછી છે.
અચ્છા, જે ઠીંગણા લોકો હોય છે.
હા, ઠીંગણ, એક્ઝેક્ટ.
હા,
વ્યાખ્યાની અંદર એવું છે કે એક પુખ્ત વયના જે વ્યક્તિ છે એની હાઇટ અગર 43 સેન્ટીમીટર કરતાં ઓછી આવે છે તો એ પુખ્ત વયની અંદર એ ડીડબ્લ્યુ, હા, ડિસેબિલિટી ગણાય છે.
એ ડિસેબિલિટી ગણાય છે. અચ્છા, અને એના માટે બીજો કોઈ શબ્દ છે ડીડબ્લ્યુ માટે?
નહીં નહીં નહીં, એક જ.
અચ્છા, એ શું છે? તમે હમણાં જે કીધું એ હમણાં જ કંઈક બોલ્યા હતા તમે, એ
અચ્છા, એ double AV, acid attack victim આપણે.
એટલે જે લોકો પર કોઈ એસિડનો એટેક થયો હોય, ચામડી બળી ગઈ હોય, સળગી ગઈ હોય અને જે જોવા પણ ના ગમે એવા વિકૃતિ હોય અને એને પણ સરકાર હવે ડિસેબલ ગણે છે અને એમને પ્રોટેક્શન આપે છે.
એક્ઝેક્ટ. હમ હમ ગણે છે.
સમાજ એને અડધૂત ના કરે એવો સરકારનો પ્રયાસ રહેલો છે.
હમ હમ એક્ઝેક્ટ.
અને એલવી એટલે લો વિઝન છે કે જેને દ્રષ્ટિ ઓછી છે.
લો વિઝન, હા,
અને ડેફ એટલે જે સંપૂર્ણ તમે હમણાં કીધું, એચએચ અને ડેફમાં પણ ફરક છે, પણ ડેફ એટલે સંપૂર્ણ બેરામૂંગા.
એક્ઝેક્ટ.
અને ઓટિઝમ જે છે, જે લોકોને મગજની અંદર અમુક જે નર્વસ સિસ્ટમમાં અમુક મેસેજ પહોંચતા નથી અને ઓટિઝમવાળા બાળકો છે એ ક્યારેક બહુ ગુસ્સામાં આવી જાય, ક્યારેક બહુ શાંત થઈ જાય.
નથી પહોંચતા.
આપણને શાંત થાય તેમ લાગે કે બહુ ડાયો છે અને ક્યારેક ગુસ્સામાં આવે તેમ લાગે કે આ તો બહુ તોફાની છે. તો એ ઓટિઝમની છે, મને થોડો ખ્યાલ છે. અને આ એસએલડી શું છે? એસએલડી
એસએલડી એક પ્રકારની જે ડી પ્રકારની આપણી જે કેટેગરી હતી ચાર પાંચ પ્રકારની, એમાંની એસએલડી પણ એક એવા જ પ્રકારની ડીમાં આવે છે, જે સ્લો લર્નર ડિસેબિલિટી. આવા પ્રકારના બાળકો એ તમે શીખવાડો છો તો એ નોર્મલ બાળક કરતાં ડાયરેક્ટલી શીખી નથી શકતું, એ યાદ નથી રાખીતું. એ શીખે છે ખરા, યાદ પણ રહે છે, પણ એને લાંબા સમય સુધી તમે એની પર એફર્ટ કરો ત્યારે શીખે છે.
એટલે વારંવાર એને પ્રયાસ કરવો પડે શીખવવા માટે, એના શિક્ષકોએ મહેનત કરવી પડે, એની સંસ્થાએ મહેનત કરવી પડે, એના માતા પિતાએ મહેનત કરવી પડે, આજુબાજુના પાડોશી, સમાજ, ભાઈ બહેન બધાએ મહેનત કરવી પડે.
Exact.
તો જે લો લર્નર જે છે SLD, Slow learner, અને ઈ
Slow learner disability.
સર, એક લો લર્નરમાં એક ક્વેશ્ચન હતો કે એ ટકાવારી એની કઈ રીતે આ લોકો કરતા હોય ડિસાઈડ?
ડી,
સ્લો લર્નર ડિસેબિલિટીની અંદર એનો એજ સાથે કનેક્શન હોય. કોઈ બાળક છે, ધારી લો કે આપણે 5 વર્ષની ઉંમરનું બાળક છે, તો આપણે એને કંઈ ડાયરેક્ટલી સ્લો લર્નર ડિસેબિલિટીની અંદર કાઉન્ટિંગ ના કરી શકીએ, કારણ કે ઘણી વખત શું થાય કે બાળક એ 5 વર્ષની ઉંમરે કદાચ એટલું બધું ના પણ શીખી લે, એ છઠ્ઠા સાતમા વર્ષે ગ્રોથ થઈ જાય.
બરાબર.
પણ આપણે કહીએ કિશોરાવસ્થા દરમિયાનની વાત છે, એટલે કે 12-13 વર્ષની ઉંમરે, એ સમયથી એને જે બેઝિક નોલેજ આવવું જોઈએ, જે રીતે આપણે કે બેઝિક ગાણિતિક નોલેજ છે, વાંચવાની દ્રષ્ટિએ છે, એ નથી થતું, તો એ કંઈક ને કંઈક એ સફર કરે છે.
લો લર્નરમાં 100% સુધીનું આ લોકો કાઢી લેતા હોય?
નહીં નહીં નહીં, અત્યાર સુધી એવું ધ્યાન નથી.
અચ્છા, એમાં ટકાવારી નથી નક્કી કરી શકાતી. અને આ એમઆઈ શબ્દ નવો દેખાણો પાછો, એ શું છે? એમઆઈ એવો કઈ શબ્દ છે આમાં પેન્ટર જનરલમાં છે?
એમઆઈ, હા, મેન્ટલી ઇમ્પેર્ડ.
અચ્છા, એ પણ મનોદિવ્યાંગ જ થયા ને?
હા, મનોદિવ્યાંગ.
તો હમણાં એનું બીજું પણ નામ હતું મનોદિવ્યાંગનું, એ શું હતું?
એમ આઈડી હતું, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી.
ઇન્ટેલેક્ચ્યુઅલ અને એમઆઈ બંને સરખું જ છે.
હા,
એટલે ઘણીવાર
આ ડિસેબિલિટી એ એક પ્રકારની ઇમ્પેરમેન્ટ, એ ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી એચઆઈ એટલે કે હિયરિંગ ઇમ્પેરમેન્ટ, ઇમ્પેરમેન્ટ એવા પ્રકારનો શબ્દ એક યુઝ કરેલો છે.
અચ્છા, ઓકે. અને એચ એચ શબ્દ જે તમે વચ્ચે કહી ગયા એ પરફેક્ટ અમને સમજાવો. એચ એચ.
એચએચ એટલે આ ફરીથી એક વખત કહેવાનું, જે બી પ્રકારની કેટેગરી છે એ એચએચ એટલે ફક્ત ને ફક્ત એવા બાળકો કે જે બાળકો પાસે 40થી 70% સુધીનું ડિસેબિલિટી બહેરા મૂંગાની કન્ડિશનના હોય, કાં તો એ મશીને પહેરીને સાંભળી શકતો હોય અથવા મશીન વગર સાંભળી શકતો હોય, પણ જ્યાં સુધી મશીન પહેર્યા વગર સાંભળે છે ત્યારે એનું એચએચનું સર્ટિફિકેટ નીકળતું હોય છે.
હા,
મશીન સાંભળે છે એટલે એક બાહ્ય સાધનના ઉપયોગથી સાંભળે છે એટલે સાંભળી શકે છે, નોર્મલી સાંભળી શકતો નથી.
ઓકે. મશીન વગર એ પોતે અપંગતા જ અનુભવશે, એટલે વિજ્ઞાને એને મદદ કરી છે મશીન શોધીને.
હા,
અચ્છા, એક નવો શબ્દ પાછો ધ્યાનમાં આવ્યો છે, આઈડી. આઈડી શું છે એ આપણે ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટરના કોર્સમાં?
આઈડી પણ એવો જ છે, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી.
અચ્છા, એ પણ આઈડી, આઈએમ અને એમઆઈ આ બધા એ જ એકના એક વર્ડ છે.
મેન exact.
જો જ્યારે કોઈ આઈટીઆઈમાં કે કોઈ પ્રોફેસર કે કોઈ યુનિવર્સિટીના ચાન્સેલર પણ હોય, એને જ્યારે આ બધા અલગ અલગ શબ્દ આવે અને એ શબ્દની માયાજાળ એને હેરાન ના કરી દે, અને એના વાલી પણ ઘણીવાર એટલો બધો વિરોધ કરતા હોય કે ના, તમે કહો અમારા બાબાને આવી ડિસેબિલિટી નથી. અચ્છા, હવે બીજું, હવે હું એવું માનું છું, જે મારું નોલેજ છે ત્યાં સુધી, કે સરકારે જે ડિસેબલ આઈટીઆઈ બનાવી છે અને ખાસ કરીને એને સ્પેશિયલી એબલ બાળકો કહેવામાં આવે છે, અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમના માટે દિવ્યાંગ શબ્દ આપ્યો, વિકલાંગ શબ્દ કાઢી નાખ્યો કે એમને અનુભૂતિ થવી જોઈએ કે દિવ્યાંગ છે, એના અંગો દિવ્ય છે, દરેકમાં એક છુપી શક્તિ છુપાયેલી હોય છે, એવું નરેન્દ્રભાઈ એના વક્તવ્યમાં કીધેલું છે કે. અને અમે લોકો તો અનુભવીએ છીએ કે એનામાં કંઈક ને કંઈક સિક્સ સેન્સ હોય છે. અમારે બેરો મૂંગો છોકરો છે, જોરદાર પેઇન્ટર છે. અમારા મનોદિવ્યાંગ દીકરી છે જેને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો, નિધિ રાઠોડ. એનો ઉલ્લેખ એટલા માટે કરું છું, એ સ્વિમિંગમાં 100 પ્રકારની ડાઈ મારે. તો આ બધા દિવ્યાંગ જ કહેવાય ખરેખર. એની એક આવડત ઓછી છે, ભગવાન એને બીજી અનેક આવડતો એનામાં વિકસિત કરેલી છે. અને ખાસ કરીને સરકારે, મને ઘણા બધા એનજીઓની સંસ્થાને હું ઓળખું છું કે જ્યાં ખાલી બેરામૂંગા હોય ને તો માત્ર બધા બેરામૂંગા, અમારે વિરાણી બેરામૂંગામાં દર્શિતાબેન શાહ ડૉક્ટર છે અને રાજકોટના 69ના ધારાસભ્ય છે, એ આ પ્રવૃત્તિ કરે છે એની સંસ્થા. પણ જ્યાં ખાલી બેરામૂંગા, અમારા કશ્યપભાઈ પંચોલી છે ત્યાં પ્રિન્સિપાલ છે, અથવા ખાલી જે અંધ લોકો હોય, અંધ લોકો એટલે એને અડધું દેખાય છે, નથી દેખાતું, આ છે, એવું પણ એક સંસ્થા છે કે એ માત્ર અંધ ઉપર કામ કરે છે. પછી અમારા કાલાવડ રોડ ઉપર એક એવી સંસ્થા છે કે જ્યાં બધા મનોદિવ્યાંગને, દિવ્યાંગને, 50% ઉપરના દિવ્યાંગને અને મોટી ઉંમરના માટે ગાંડાની મોજ નામનો એક આશ્રમ છે ખીરસરાથી આગળ, જે બહુ મોટા હોય અને હાવ એનું કોઈ ગુજરી ગયા છે અને હાવ ગાંડપણ આવી ગયું ઉંમરના કારણે, તો ગાંડાની મોજ નામનો આશ્રમ, એ તો બધા છે ને 50%થી ઉપર 100% સુધીના ગાંડપણ હોય, એને સંડાસ બાથરૂમ જવાની ખબર નથી પડતી, એને પેશાબ કરવાની ખબર નથી પડતી, તો એવા લોકોની સેવા કરે છે અમારા ઘણા લોકો રાજકોટમાં.
અચ્છા, હાઈપર જે થઈ જતા હોય.
હવે બીજું સાહેબ કે આજે બધા વ્યક્તિઓ અલગ અલગ પ્રકારના છે, રેલવે સ્ટેશને ફરતા હોય છે, એને પણ ઘણા લોકો નવડાવે, દોડાવે, એના વાળમાંથી જૂ કાઢે અને એને પાછા આ ભાવનગરનો એક આશ્રમ છે પાગલ આશ્રમ પાલીતાણામાં, તો એને ત્યાં લઈ જઈને પોરબંદરમાં પણ છે.
પાલીતાણામાં.
આવા લોકો દુનિયામાં ઘણી બધી સેવા કરે છે. તો સમાજ એના પ્રત્યે હૂંફ રાખે, સમાજ એને સગવડ આપે. પણ હું ફરીથી કહું છું કે દરેક એનજીઓ માત્ર એક પ્રકારના દિવ્યાંગને સાચવવા સક્ષમ હોય છે, અથવા તો વધીને બે મલ્ટિપલ હોય. પણ અમારી ખાસ કરીને રાજકોટ સ્પેશિયલ એબલ આઈટીઆઈ કે જેમાં 16 16 પ્રકારની દિવ્યાંગતાવાળા બાળકો છે, કોઈને હાથ પકડીને લાવવા પડે, એના મા બાપને આવવું પડે, રિક્ષાવાળા હોય તો એને સહાયકની જરૂર પડે, અંધ હોય છે તો અમે એને બ્રેલ લિપિના અમે કીબોર્ડ પણ વાપરીએ છીએ અને અંધ લોકો અમારા કોમ્પ્યુટર પણ ચલાવે, એમાં જોઝ નામનું અમને સોફ્ટવેર વાપરીએ છીએ.
સરસ,
અને અમારા પાસે સાઇન લેંગ્વેજના ટીચર નથી, એની અમે સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ બેરામૂંગા માટે તો અમારે, પણ બેરામૂંગાના સાઇન લેંગ્વેજનો ટીચર અમને મનોદિવ્યાંગમાં કંઈ કામ નહીં આવે. એક સાથે અનેક પ્રકારની વાનગીઓ જેમ લોકો જમે ને મજા આવી જાય ને, એની બદલે અમે આ બધા દિવ્યાંગની કેટેગરીને અમે ઈશ્વર સ્વરૂપ માનીએ છીએ કે એમને સગવડ મળવી જોઈએ, એમને બસની સુવિધા મળવી જોઈએ, એમને આવવા જવા માટે ખાસ પ્રકારની બસ આપવી જોઈએ. જનરલી એવું કહેવામાં આવે છે કે દિવ્યાંગ છે તો એને બસનો પાસ ફ્રી મળે, બધા દિવ્યાંગ આઈટીઆઈ કરવા ના આવી શકે. બીજો ફાયદો થાય એને બસ મળે તો કે સરકારની જાહેરાત પણ થશે અને બીજા દિવ્યાંગો એના મા બાપ પ્રેરણા મેળવશે કે આવું સ્કિલ ઇન્ડિયાનું ભારત સરકારનું મિશન ચાલે છે, અને એ પ્રેરણા મળશે, એ બધા બાળકો સમૂહમાં જ ખુશ રહેતા હોય છે. સરકારે આવી આઈટીઆઈ એટલા માટે બનાવેલી છે કે એક આઈટીઆઈમાં એક ઠીંગુજી જતો હોય અને બીજા લોકો એની ઠેકડી ઉડાડતા હોય, કોઈ મનોદિવ્યાંગ હોય તો બધા એને હેરાન કરતા હોય, તો અહીંયા ઇન્ફિરિયોરિટીથી પીડાવા માંડે અને એ બાળક વધુ દિવ્યાંગતા અનુભવે. એની બદલે સરકારે આ બધા સમાન પ્રકારના દિવ્યાંગો, સમાન પ્રકારની લાક્ષણિકતાઓ લગભગ મળતી મળતી તો એકબીજા હારે મિત્રતાનો ભાવ કેળવે. અમારા તમામ સ્ટાફમાં એટલી બધી કરુણા છે, અમારા અધિકારીઓ અમને ઉપરથી પણ એટલી બધી મદદ કરે છે. તો આ તમે જે તમારો કિંમતી સમય અમારે આ દિવ્યાંગતા સમજવા માટે આપ્યો અને તમને ડૉક્ટર તરીકે હું ખૂબ ધન્યવાદ આપું છું. Thank you very much. આભાર.
આભાર.